પૂર્વ કચ્છ પોલીસે લૂંટારૂ શખ્સોના વરઘોડા કાઢી ગુનેગારને શીખવ્યો સબક. નવા વર્ષની શરૂઆતથી જ પૂર્વ કચ્છ પોલીસે ગુનેગારોને સબક શીખવતી અભિયાનાત્મક કામગીરી હાથ ધરી છે. અંજાર નજીકના વરસાણા ગામે બે મિત્રોને માર મારી રૂપિયા 3 લાખની લૂંટ ચલાવનાર ત્રણ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા. આ ગુનામાં સંડોવાયેલા જમનશા શેખ, અબ્દુલ રજાક જેથડા અને નાસિરશા શેખ નામના આરોપીઓને ઝડપી લઈ અંજાર પોલીસે અંજારમાં તેમનો વરઘોડો કાઢ્યું હતું. આ કડક પગલું દાખલ કરી પોલીસ તંત્રે સમાજમાં કાયદાનું મહત્વ દર્શાવ્યું છે. આ ઘટના પોલીસની ઝડપી અને અસરકારક કામગીરીનું ઉત્તમ ઉદાહરણ છે. લૂંટની જાણ થતાં જ પોલીસ દ્વારા આ અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી અને ટૂંક સમયમાં આરોપી શખ્સોને પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ વરઘોડા કાઢી આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું હતું અને ન્યાયાલયમાં રજૂ કરવામાં આવ્યા હતા. રાજ્યભરમાં પોલીસની આ પ્રકારની કડક કાર્યવાહી ગુનેગારો માટે ચેતવણીરૂપ બની છે. આવી કામગીરીથી ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ રહ્યો છે અને સામાન્ય નાગરિકો પોલીસની આ કામગીરીથી આનંદિત થયા છે. કચ્છ પોલીસે આ ઘટનાને આધારે સંદેશો પાઠવ્યો છે કે કાયદાની સરહદ તોડનારા કોઈપણ શખ્સોને બક્ષવામાં નહીં આવે. આ સાથે રાજ્યભરમાં આવા પગલાંથી ગુનાખોરી અને ગુનાખોરીમાં વધારો થતાં અટકશે તેવી આશા જાગી છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.